નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ચાર ગોપાળ બાપાની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ગુજરાતીના પાઠ નંબર ચારનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ નવના સ્વાધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર ચાર ગોપાળ બાપા. તો અહીંયા આ રીતનું પ્રસંગનું વર્ણન આપેલું છે અને અહીંયા માહિતી આપેલી છે. તો શરૂ વિભાગ એ છે, એમાં આપણે જોડકા જોડવાના છે. એમાં પેલું છે મનુભાઈ પંચોળીનું ઉપનામ, તો એનું આવશે બ દર્શક. પછી બીજું જીર્ણ શિવાલય, તો એમાં આવશે ક જૂની જૂનવાણી શિલ્પનો નમૂનો. અને ગોપાળ બાપા, તો એમાં આવશે અ પરગજુ વ્યક્તિત્વ. ત્યાર પછી આપણે અહીંયા ખાલી જગ્યા પસંદ કરવાની છે. યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પસંદ પૂરવાની છે. તો એમાં ચોથી ખાલી જગ્યામાં પેશવા, પાંચમી ખાલી જગ્યામાં દીપડા, છઠ્ઠી ખાલી જગ્યામાં માણસ અને સાતમીમાં માંડણ ભગત અને આઠમીમાં લઘુ. ત્યાર પછી પ્રશ્ન ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. નવમું, મહારાજ શ્રીમંત સયાજીરાવને લેખકે કેવા કહ્યા છે? તો સયાજીરાવને લેખકે માણસ પારખું કહ્યા છે. ત્યાર પછી બીજું છે જમીનની ખટપટ, એટલે કે દસમું, જમીનની ખટપટ કરે છે એટલે શું કરે છે? જમીનની ખટપટ કરે છે એટલે જમીન અંગે વાટાઘાટો કરે છે. ત્યાર પછી અહીંયા અગિયારમું, ગોપાળ બાપા કૃતિનું સાહિત્ય સ્વરૂપ જણાવો, તો નવલકથા છે. અગિયારમું સાહિત્ય છે નવલકથાંશ. બારમું, માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા કોના અવાજ સાથે સરખાવે છે? માંડણ ભગતના અવાજને વાંસળીના અવાજ સાથે સરખાવે છે. ત્યાર પછી તેરમું, તે આભપરાનો છાંયો મૂકીને અહીં સારું સા સારું જમીન માગો છો, વાક્ય કોણ બોલે છે? સયાજીરાવ ગાયકવાડ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એની અંદર ચૌદમું, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી, કારણ કે મહારાજે ગોપાળ બાપાને શિવાલયની પૂજા કરવાનું કહેતા ગોપાળ બાપા વિનમ્ર ભાવે મહારાજને કહે છે કે તમને દુઃખ ન લાગે લગાડતા, પણ હું શિવાલયની પૂજા નહીં કરું, કારણ કે જ્યાં જીવતા માણસને રહેવાની જગ્યા મળતી નથી જ્યાં જીવતા માણસને રહેવાની જગ્યા મળતી નથી ત્યાં પથ્થરની મૂર્તિને પધરાવવાની શી જરૂર છે એમ કહેતા એમ કહે છે. તેઓ માનવ સેવાને હિમાયતી હોય તેમ લાગે છે. ગોપાળ પંદરમું, ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગતનું ટૂંકમાં વર્ણન કરો. માંડણ ભગત અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ તેને હરિનામનો વેપાર કરવાનું કહ્યું હતું. માંડણ ભગતનો વર્ણ કાળો હતો, આંખો નીચી રાખવાની ટેવ હતી, હાસ્ય બાળક જેવું નિર્મળ હતું અને અવાજ વાંસળી જેવો હતો. માંડણ ભગતના શબ્દો ગીત શબ્દો ગીતમાં કહ્યું કહ્યું છે, તમે હું દેહ નથી આત્મા છું એવી પ્રતીતિ કરાવે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના આઠ દસ વાક્યમાં ઉત્તર લખો. એમાં સોળમું, ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યે સાચો વિશ્વાસ ધર્મ કેવી રીતે નિભાવ્યો સવિસ્તાર જણાવો. ગોપાળદાસ એક વણિક ખેડૂત છે. તે બરડાના પેટાળમાં રહે છે. ચારેક મહિના પહેલા એમના એક ભાઈબંધ મૃત્યુ પામ્યા હતા. તેઓ જરિયાની ક્રાંત કોતરિયારીમાં ભાગીદાર હતા. તેઓ ગોપાળ બાપા પર એક ચિઠ્ઠી લખીને ગયા હતા. એમાં એમણે ગોપાળ બાપાને એમની તમામ માલ મિલકતની અને દીકરાની ભાળ રાખવાની ભલામણ કરી હતી. આથી ગોપાળ બાપા બધી જમીન અંગે મહારાજ સયાજીરાવ સાથે ખટપટ કરે છે, પરંતુ તેમાં પોતાનો કોઈ સ્વાર્થ નથી. એ કેવળ નિસ્વાર્થ ભાવે મૈત્રી ધર્મ નિભાવી રહ્યા છે. આ પરથી કહી શકાય ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ નિભાવ્યો. સત્તરમું, હું દેહ નથી પણ આત્મા છું ગીતના આ સંદેશની પ્રતીતિ આકૃતિમાં કયા પ્રસંગમાં જોવા મળે છે? વિસ્તારથી લખો. તો એમનો જવાબ અહીંયા છે. એકવાર માંડણ ભગત શરીર પર ગીંગોળો ચડી ગયો. આ ગીંગોળાને કોઈએ ઉખેડવા કહ્યું તો તેણે ગીંગોળાને ઉખેડવાની ના પાડતા કહ્યું, રહેવા દો, ઘા અને વળી બીજે ખાજ લેવા જવું પડે છે ને, બહુ દી થઈ ગયા છે. અને માંડણ ભગતના શબ્દમાં ગીતમાં કહ્યું છે, તમે હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. ત્યાર પછી વિભાગ સી આવે છે, વ્યાકરણ વિભાગ છે. એમાં સાચી જોડણી દૂરબીન, કારકિર્દી, રિદ્ધિ સિદ્ધિ અને મૂર્તિયું. ત્યાર પછી ઓગણીસમું છે સંધિ છોડો અને જોડો. તો શિવાલયમાં શિવ વત્તા અલય, લાભાલાભમાં લાભ વત્તા અલાભ અને પ્રણ વત્તા નામ એટલે પ્રણામ. ત્યાર પછી વીસમું છે નીચેના વાક્યના રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. પાણી તો દ્રવ્યવાચક, શિવાલય જાતિવાચક, પરચુરણ તો જાતિવાચક, ગોપાળ બાપા તો વ્યક્તિવાચક ને રોષ તો ભાવવાચક.
એકવીસમું, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ લખો. એમાં ધોરીમાર્ગ એટલે રાજમાર્ગ, ભાઈબંધ એટલે મિત્ર દોસ્ત, આશ્ચર્ય એટલે અડચણ નવાઈ, દેહ એટલે શરીર કાયા, દાદ એટલે મદદ સહાય. ત્યાર પછી નીચે આપેલા શબ્દનું યોગ્ય વિભાજન કરો. પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય. તો અચૂક ને અપૂર્વ એ પૂર્વ પ્રત્યય છે. પર પ્રત્યયમાં નિરાકરી, સાવચેતી, બનારસી, માગણી, બોરડી, ગામડું, ભાળવણી, ગાયકવાડી, વતની, ગુલાબી. ત્યાર પછી ત્રેવીસમું છે, નીચેના શબ્દો યોગ્ય કોષ્ટકમાં મૂકો. તો પુલ્લિંગ, સ્ત્રીલિંગ ને નપુંસકલિંગ. આંબો, ખેડૂ, લોભ, દાંત, શિલ્પ, ભાઈબંધ, દીકરો, લોટ એ પુલ્લિંગમાં આવશે. સ્ત્રીલિંગમાં ભેખડ, કેડી, માગણી, શક્તિ, મૂર્તિ, જમીન. પુણ્ય, ઝુંડ, કોતર, ધર્મશાળા, બાળક, શિવાલય એ નપુંસકલિંગમાં આવશે. ત્યાર પછી ચોવીસમું, નીચેના વાક્યમાંથી અલંકાર ઓળખીને લખો. તો પેલું, મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, ઉપમા અલંકાર. બીજું, અવાજ જોયો હોય તો વાંસળી જેવો, ઉપમા. ત્રીજું, હસે ભારે જાણે સાવ બાળક જેવું, ઉત્પ્રેક્ષા. અને ચોથું, ગરીબના અમરફળ જેવા બોરનો ઢગલા ઢગલા ઉતર્યા, ઉપમા. ત્યાર પછી પચીસમું સમાજ, સ્વપ્ન સેવી તો ઉપપદ, ઝાડા ઝાખરા, દંદ્ર લોભે લોભ, દંદ્ર, અમરફળ, કર્મધાર્ય, હરિનામ, તત્પુરુષ. ત્યાર પછી છવ્વીસમું, નીચે આપેલા શબ્દના લિંગ ઓળખો. એમાં પુલ્લિંગ આત્મ આત્માની, બરાબર, પુલ્લિંગ છે. પછી ભગત પુલ્લિંગ, ભેખડ સ્ત્રીલિંગ, બોરડી સ્ત્રીલિંગ, બોર નપુંસકલિંગ. ત્યાર પછી રેખાંકિત સર્વનામના પ્રકાર. તો અહીંયા મેં સ્વવાચક, પેલું પ્રશ્નાર્થમાં છે, પછી નિર્દેશક છે, અનિશ્ચિત વાચક. તળપદા શબ્દ, પડખે એટલે બાજુમાં, દોઢી એટલે ઓસરીમાં, વાવડે એટલે સમાચાર, દખ એટલે ખોટું લાગવું, મૂર્તિઓ એટલે મૂર્તિઓ. ત્યાર પછી ઓગણત્રીસમો વિરુદ્ધાર્થી શબ્દ, અસલ એટલે નકલમાંથી બનાવટી, યોગ્ય એટલે અયોગ્ય, રોષ એટલે શાંતિ, સાચી એટલે ખોટી, નીચે એટલે ઉપર. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ખટપટ કરવી એટલે વાટોઘાટો કરો. ગોપાળ બાપા જમીન અંગે ખટપટ કરતા હતા. સો ગરણે ગાળવું એટલે ખૂબ વિચારીને તપાસીને કામ કરવું. તેણે એ નિર્ણય સો ગરણે ગાળીને લીધો. હોકારો દેવો, હા પાડવી, સંમતિ આપવી. ગુરુજીએ વાત કરતા શિષ્યએ હોકારો દીધો.
પછી મનમાં માર્ગ કરી દેવો, પ્રભાવિત કરી દેવો. રાજાએ પ્રજા પ્રજાજનોના મનમાં માર્ગ કરી દીધો. આંખ સામે આંખ માંડવી, સામ સામે બેસવું. સયાજીરાવ અને ગોપાળ બાપે આંખ સામે આંખ માંડી. ત્યાર પછી એકાવનમું છે, એકત્રીસમું, નીચેના દરેક વાક્યનો પ્રકાર. તો એની પૂજાનો બંદોબસ્ત, તો આજ્ઞાર્થ. બોરડી ઉછેર છે પ્રશ્નાર્થ. પણ તમે કંઈક ચમત્કાર જોયો છે, સંભવ સંભવનાર્થ વાક્ય. અને ચોથું તો સંભવનાર્થ વાક્ય. ત્યાર પછી અહીંયા ધ્વનિ શ્રેણી મેળવવાની છે અંગરક્ષકની, તો આ રીતની થશે ક. બંદોબસ્તની ધ્વનિ શ્રેણી છે એ બ થશે. જથ્થાબંધ છે એની ધ્વનિ શ્રેણી છે એ ક થશે. ત્યાર પછી મિત્રો અહીંયા લેખન વિભાગ ભાર નિબંધ લખવાનો છે. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષો આપણા મિત્રો છે, પ્રસ્તાવના, વૃક્ષની ઉપયોગિતા, વૃક્ષ એક સંતને ઉપસંહાર. તો અહીંયા આ રીતના છે આપણા મુદ્દા, આ રીતનો આપણો નિબંધ છે. વૃક્ષો જેથી જ આપણે બધા સાથે મળીને ઉદ્દેશ રાખવો જોઈએ, વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. ત્યાર પછીનો બીજો આપણો મુદ્દો છે આ રીતનો, વૃક્ષો ઘણી રીતે ઉપયોગી છે, તેઓ અમને છાંય, ફૂલ, ઈંધણ, ઔષધિ આપે છે. બરાબર, આ રીતનું લખવાનું છે. વાતાવરણમાં ઠંડક લાવે છે, જીવન જીવવા માટે જરૂરી ઓક્સિજનનો સ્ત્રોત પણ વૃક્ષો છે. ત્યાર પછી આગળ એ વૃક્ષો એક સંત સમાન છે, જે આપણો મુદ્દો છે. ત્યાર પછીનો આગળ તો મિત્રો આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીના પાઠ નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.